હાલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું છું ગોકુળિયા ગોંડલમાં, અને ગોંડલમાં તમને ખબર છે કે ગઈકાલથી જ ખૂબ સરસ મજાની આ જગ્યા પર મોરારી બાપુની રામકથા ચાલુ થઈ ગઈ છે અને આ રામકથામાં લાખોની સંખ્યામાં લોકો આવી ચૂક્યા છે. હવે આ લાખોની સંખ્યામાં જ્યારે લોકો આવ્યા છે ત્યારે એ લોકો માટે ભોજન પ્રસાદીની વ્યવસ્થા આ જગ્યા પર જ કરવામાં આવી છે. આ વિશાળ ડોમની અંદર કોઈ લોકોને બેસવા માટેની વ્યવસ્થા નથી, પણ આ આવડું મોટું વિશાળ ડોમ જે છે એ રસોડું છે સાહેબ. તમે જુઓ નજીકથી, આ તમે જોશો ને તો આ આવડું મોટું રસોડું આપણે અત્યારે જોઈ રહ્યા છીએ અને તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરવાના છે. અને આ જગ્યા પર તમે જોશો ને તો ટ્રેક્ટરો ભરી ભરીને, ગાડીઓ ભરી ભરીને લોકોને પીરસવા માટે બધી વસ્તુઓ લઈ જવામાં આવે છે. ખૂબ જ વિશાળ છે. આ જગ્યા પર તમે જોશો ને તો બધી સબ્જીઓનું કમઠાણ રાખવામાં આવ્યું છે. સબ્જીઓ આ જગ્યા પર ગોઠવવામાં આવી છે. તમામ કટિંગને બધી વસ્તુ અહીંથી થઈ છે. શરૂઆત આપણે જે છે શરૂઆત આ બાજુથી કરશું અને જે ગુજરાતીઓને સૌથી પ્રિય વસ્તુ એવી જે છાશ છે, છાશ કઈ રીતે બને છે, શું છે શું નહીં, ત્યાંથી આપણે શરૂઆત કરીએ અને આખા રાઉન્ડમાં કઈ કઈ વ્યવસ્થા છે, કઈ રીતે આજે ભોજન પ્રસાદી બને છે, તમામ વસ્તુ તમારી સાથે શેર કરવાના છે. તો જોડાયેલ રહેજો અદ્ભુત વિડીયોમાં.
આ અમૂલ પાવડર છે, એમાં મેળવણ નાખી, છાશનું મેળવણ નાખીએ, એમાંથી દહીં બને, દહીંમાંથી છાશ બને ને બધાએ પબ્લિકને પ્રસાદી રૂપે આપીએ છીએ. અને બરફ નાખી જમાવીને બધાય પબ્લિકને અને બધાય આનંદથી પ્રસાદ લે ને આત્મા શાંતિ મળે એવી.
અને ઠંડી છાશ પાવો.
જય સિયારામ.
જય સિયારામ, જય જલારામ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. અને આ ઘોરવામાંથી અત્યારે હવે છાશ બનવા જઈ રહી છે, તો આમાંથી ક્યાં ટ્રાન્સફર કરશો તમે?
હા,
અહીંયા અહીંયા અહીંયા
આયા છાશ
અચ્છા, આની અંદર નાખશો એટલે આ કમ્પ્લીટ છાશ થઈ જશે ઘોરવામાંથી. વાહ. આશરે કેટલા લોકોની ગણતરી છે? કેટલા લોકો અત્યારે આવી ચૂક્યા હશે?
અત્યારે આશરે 10,000 માણસની છાશ અમે બનાવી.
7000 7000 જેટલા.
હા, 10,000ની બનાવી નાખી અત્યારે.
8 થી 10 હજારની છાશ બની છે. બરોબર બરોબર, ઓકે,
અને કાલે અમે 8,000 રૂપિયા માણસને છાશ પાઈ હતી.
બરોબર બરોબર, વાહ.
એટલે 8,000 રાખી. આ વધારે માણસો હતો.
હલો હલો ફ્રેન્ડ્સ, આ જગ્યા પર રોટલી, ભાખરી, જનરલી આમ જોવા જાય તો આપણે ગુજરાતીઓને ભાખરી પણ બહુ ભાવતી હોય છે, તો આ જગ્યા પર ભાખરીની પણ વ્યવસ્થા છે અને તમામ વસ્તુ ચૂલા ઉપર બને છે સાહેબ, અને ખૂબ જ અદ્ભુત વ્યવસ્થા આપણે આ જગ્યા પર જોઈ રહ્યા છીએ. સુપર રીતે, વાહ. यहाँ से થ્રો કરોગે ને वो સીન લેના है.
ફ્રેન્ડ્સ, આ વિશાળ ભવ્ય રસોડામાં અત્યારે તમે જુઓ છો કે ખૂબ જ મોટા પ્રમાણમાં ખમણ ઢોકળાની વ્યવસ્થા થઈ રહી છે અને આ જગ્યા પર આશરે ખૂબ જ મોટી સંખ્યામાં જ્યારે માનવ મહેરામણ આવ્યું છે ત્યારે આ જગ્યા પર દરેક માટે આ ખમણ ઢોકળાની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તમે જે રીતે જુઓ છો એ રીતે આ જગ્યા પર ખૂબ જ મોટી સંખ્યામાં તમે જુઓ કઈ રીતે આ બધા ઢોકળાઓ બની રહ્યા છે. હવે એમના જે મેઇન કારીગર છે એમની સાથે આપણે વાતચીત કરશે. જય શ્રી રામ બાબુ.
જય શ્રી રામ બાપુ.
આશરે સવારથી અત્યાર સુધીમાં કેટલા લોકોના ઢોકળા બની ચૂક્યા છે?
એ 15,000.
15,000ની આસપાસનું બનાવી નાખ્યું છે. વાહ. આ કુકરમાં એક સાથે જ્યારે નીકળે ત્યારે કેટલા કિલો નીકળે ઢોકળા?
મતલબ 12 ચોકી નીકળે.
12 ચોકી.
12 ચોકી.
વાહ, એક સાથે 12 ચોકી નીકળે છે એમ ને?
એટલે ત્રણ કુકર ચાલતો હોય એટલે 12.
વાહ વાહ. તો ફ્રેન્ડ્સ, તમે જે રીતે જુઓ છો ને એ રીતે એક સાથે 12 ચોકી ઢોકળા જે છે, આ ખમણ જે છે નીકળતું હોય છે અને સામેની બાજુએથી તૈયારી થાય છે. ત્યાંથી ઓલા ભાઈ બેઠા ત્યાંથી ચાલુ થાય છે ને?
હા,
ઓકે, તો ત્યાંથી પણ આપણે લઈએ. તમે ક્યાંથી આવો છો કાકા?
અમે ઈડરથી આવીએ છીએ.
ઈડરથી આવ્યો છો. વાહ, જોરદાર. અને લોકોને ખૂબ સરસ મજાના ખમણ ખવડાવવા જ છે એમને? વાહ, જોરદાર જોરદાર. જય સિયારામ.
જય
આ રીતે કેરબાઓ ભરવામાં આવે છે. એ કેરબાઓ ભરી જઈને ટ્રેક્ટરમાં લઈ જવામાં આવે છે અને ટ્રેક્ટરમાં સાહેબ આ બધી જગ્યાએ પહોંચાડવામાં આવે છે. વિચારો કેવડું મોટું કમઠાણ છે સાહેબ, જોરદાર, અદ્ભુત. અને આ દેવી કૃપા હોય, ઈશ્વરી કૃપા હોય તો જ આ વસ્તુ થાય સાહેબ. જય સિયારામ.
જય સિયારામ.
કેટલા ફેરા મારી દીધા અત્યાર સુધીમાં?
ચાર ચાર મારી દીધા.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. લ્યો, લોકોનો કેવો પ્રતિભાવ છે? કેટલાક લોકો જોવા મળે છે
અરે જાજા માણસો જોવા મળે છે.
હે ને?
હા, ગોંડલથી.
ગોંડલથી જ છો, બારગામથી આવો છો? વાહ, શું નામ આપનું?
શાંતિભાઈ.
શાંતિભાઈ, વાહ જોરદાર.
હા હા, જય સિયારામ.
ચલો મળીએ, જય શ્રી રામ. જુઓ છો એ રીતે ઓરમું પણ બનાવવામાં આવ્યું છે, ખૂબ સરસ મજાનું ઓરમું છે. ત્યારબાદ સબ્જીની વાત કરીએ તો આજની સબ્જી મિક્સ સબ્જી છે, આપણે જોઈ રહ્યા છીએ. ખૂબ જ સુંદર આયોજન. સામેની બાજુએ ગરમા ગરમ કોઈ વસ્તુ બની રહી છે.
બસ બસ, ઘણો ખૂબ એ.
અત્યારે શાક બનાવીએ છીએ સ્પેશિયલ,
સ્પેશિયલ કેના માટે?
જે ખાસ માણસો હોય એને જનરલમાં અને એ બધું ચાલે છે, વીઆઈપી.
બરોબર. તો શેનું સબ્જી છે આ?
આ સબ્જી છે પેલા રીંગણ,
રીંગણાનું સબ્જી.
હા, રીંગણ મટરની.
વાહ, રીંગણા મરચા.
સરસ.
ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આ જગ્યા પર ગાંઠિયા, ગુંદી.
મોતીચૂરના લાડવાના.
લાડવાના પીસા છે.
અચ્છા, આ ટૂંકમાં લાડવા બનાવવા માટેની પ્રોસેસ છે.
આ મોટા આ પેલા ચારામાં મોટા નેરે છે સાહેબ લાડવા માટે.
હમ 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 અચ્છા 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 અચ્છા
હા,
મોતીચૂરના.
વાહ,
મોતીચૂરના તળાઈને પછી આ પેલા પીસાય પેલા લાડવા વણશે
એ કાલની તૈયારી ચાલે છે.
હા, કાલની કાલની
કાલે.
ઓકે ઓકે, વાહ વાહ વાહ, સરસ સરસ.
તૈયારી છે.
ફ્રેન્ડ્સ, તો તમે આ જુઓ છો ને, એ લાડવા માટેની પ્રોસેસ અત્યારે ધીરે ધીરે ચાલુ કરવામાં આવી છે. વસ્તુના લાડવા બનવાના છે અને આ જગ્યા પર તમે જોશો ને તો ખૂબ જ મોટા પ્રમાણમાં સાહેબ જલેબી તમે જુઓ, કન્ટિન્યુઅસલી લોકો માટે મીઠાઈ, ભજીયા, ગાંઠિયાની, ઢોકળાની વ્યવસ્થા તમે આ જગ્યા પર જોઈ શકો છો. ચોકીઓની ચોકીઓ આપણે આ જગ્યા પર જલેબીની જોઈ શકીએ છીએ. ખૂબ જ મોટા પ્રમાણમાં કન્ટિન્યુઅસલી આ રસોડું ચાલુ છે. સવારે 6 વાગ્યાથી આ જગ્યા પર આ બધી પ્રોસેસ બનવાની ચાલુ થઈ જાય છે અને લોકો માટે ખૂબ સરસ મજાની ભોજન પ્રસાદી તમે જોઈ શકો છો એ રીતે આ જગ્યા પર બનતી હોય છે. આ જગ્યા પર આશરે હું માનું છું ત્યાં સુધી લગભગ 20 ચૂલા ઉપર આ બધું કમઠાણ થઈ રહ્યું છે આ જગ્યા પર. અને જુઓ સાહેબ, જય સિયારામ.
જય સિયારામ.
ભાખરી સરસ મજાની બને છે એમ ને? તો ફ્રેન્ડ્સ, આ હતી રસોડાની વ્યવસ્થા જેમાં આપણે સંપૂર્ણ માહિતી લીધી છે. આશા છે કે આપ સૌને આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો આજે લોકોની મહેનત જે છે એ લોકો સાથે શેર કરજો અને ફરી મળીશું આ વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઈએ છીએ. જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.